તથા એસએમસી અધ્યક્ષ ને એસએમસીના સભ્યો તથા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત બહેનો તથા ભાઈઓ તથા આ શાળાને જ્યારે પણ દાનની જરૂર પડી છે ત્યારે કોઈ પણ જાતની પાછી પેની કર્યા વગર છૂટા હાથે જેને દાન કર્યું છે એવા દાતાઓ તથા થોડાક સમયમાં જ ઓછી તૈયારીમાં સારો એવો નાનકડો કાર્યક્રમ જેને પ્રસ્તુત કર્યો, દેશની સેવામાં જેને કાર્યક્રમ પ્રસ્તુત કર્યો એવા નાના ભૂલકા તથા તેમને તાલીમ આપનારા શિક્ષક મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ તો આજ વાત કરવાની છે શિષ્યવૃત્તિ વિશે. અહીં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત છે તો શિષ્યવૃત્તિ વિશે થોડુંક જાણી લે તો એ લોકોને પ્રોબ્લેમ નહીં થાય. શિષ્યવૃત્તિમાં આ વર્ષે થોડાક નિયમોમાં સરકારે સુધારો કર્યો છે. બાળકનું પોતાનું જ એકાઉન્ટ હોવું જરૂરી છે. અત્યાર સુધી આપણે માતા પિતા કે વાલી અથવા તો એના મોટા ભાઈ બહેનમાં શિષ્યવૃત્તિ નાખી દેતા હતા અને સરકાર પણ એમાં શિષ્યવૃત્તિ આપતી હતી. પણ આ વર્ષે સરકારે એવો સુધારો કર્યો છે કે દરેક બાળકનું પોતાનું જ એકાઉન્ટ હોવું જરૂરી છે. બીજો સુધારો એ છે કે આધાર કાર્ડ ફરજિયાત છે. અત્યાર સુધી મરજિયાત હતું એટલે અમે ખાલી માગતા અને જરૂર પડે એવું નાખી દેતા, પણ આ વખતે આધાર કાર્ડ પણ ફરજિયાત છે. અને ખાસ એક નવો નિયમ આવ્યો છે કે રેશન કાર્ડની અંદર વિદ્યાર્થીનું નામ હોવું ફરજિયાત છે. જે વિદ્યાર્થીનું નામ રેશન કાર્ડની અંદર, એટલે કે આપણા કૂપન જે આપણે પાસ કહીએ છીએ એની અંદર માલ લેવા જઈએ, એમાં જે બાળક શાળાએ ભણતું થાય એટલે બાલવાટિકામાં આવે તો તરત જ એનું નામ રેશન કાર્ડની અંદર ચડાવી દો. જેમાં નામ નહીં હોય તો આ વર્ષે શિષ્યવૃત્તિ મળવા પાત્ર નથી. અને ગયા વર્ષની શિષ્યવૃત્તિ આપણા બધા બાળકોને આવી ગઈ છે. એમાં એક બાલવાટિકાના બાળકો છે, 20 બાળકો એ બાકી છે. અને બાલવાટિકાની શિષ્યવૃત્તિ હજી સરકારે ક્યાંય કોઈને આપી નથી. જ્યારે પણ એની સાઇટ ખુલશે અને સરકાર અમને આદેશ કરશે એટલે એની અમે દરખાસ્ત કરી નાખશું. એક બીજી ખાસ વિશેષ વાત કહેવાની છે કે આપણે સરકારની ઘણી બધી યોજનાઓ ચાલુ છે, નમો લક્ષ્મી, નમો સરસ્વતી, કે જેની અંદર લાખ લાખ રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ મળે છે બાળકોને. પછી જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ, એનએમએમએસ અને નવોદય. જો આવી બધી સરકારી યોજનાઓનો આપણે લાભ લેવો હોય તો બાળકને 1થી 8 ધોરણ સરકારી શાળામાં ભણાવવું ફરજિયાત છે. સરકારી શાળામાં બાળક ભણેલ નહીં હોય, અહીં અથવા તો બીજે ગમે ત્યાં સરકારી શાળામાં બાળક ભણેલ નહીં હોય તો આવા કોઈ પણ પ્રકારના સરકાર લાભ આપશે નહીં.
એનો ઘણાનો અનુભવ થઈ ગયો છે. મારી બેબીને પણ નમો લક્ષ્મીમાંથી રિજેક્ટ કરવામાં આવી. 1 લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ મળવા પાત્ર થાય, પણ જો આઠમું ધોરણ કે જે આઠમું ધોરણ છે એ સરકારીમાં ન ભણેલું હોય તો એને શિષ્યવૃત્તિ મળવા પાત્ર નથી થતી અને મને નથી મળી. એવા ઘણા પણ આ વખતે બાકી રહી ગયા છે કે જેને સરકારી શાળામાં ભણેલા નથી એને શિષ્યવૃત્તિ મળવા પાત્ર નથી થતી. એટલે ખાસ યાદ રાખજો, તમારે જ્યાં ભણાવો એને ભણાવો, અહીં ભણાવો, બીજે ભણાવો, અથવા ક્યારેક આપણે બહાર જવાનું થતું હોય તો આપણે બાળકને સર્ટી લઈને સાથે જવાનું થતું હોય તો પણ 1થી 8 ધોરણ તો સરકારી શાળામાં જ ભણાવો એવો આગ્રહ રાખશો તો તમારે ગમે ત્યાં આગળ જતા વાંધો નહીં આવે. અને ઘણા રાજ્યોની અંદર અમુક અમુક એક રાજ્ય છે એની અંદર એવી સરકારે જાહેરાત કરી દીધી છે કે સરકારી નોકરી જોતી હોય તો સરકારી શાળામાં ભણવું ફરજિયાત છે. જે સરકારી શાળામાં ભણશે એને સરકારી નોકરી મળશે, જે પ્રાઇવેટ શાળામાં ભણશે એને પ્રાઇવેટ નોકરી મળશે. તો કાલ આ નિયમ આપણા રાજ્યમાં પણ લાગુ ન પડે અને નિયમ લાગુ પડે ત્યારથી જ જોવાય છે, આગળ શું કર્યું ને એનું કોઈ મહત્વ નથી. અને સરકારી શાળામાં આપણી શાળાની અંદર પ્રાઇવેટ શાળામાં ન હોય એવી તમામ પ્રકારની સુવિધાઓ છે. જે 1.5-1.5 લાખના 3 તો આપણે મોટા ટીવી છે કે જે તમે કે હું ઘરે ન વસાવી શકીએ. પછી એની અંદર 3થી 4 મોટા લેપટોપ છે કે જેની કિંમત 65,000 રૂપિયાની ઉપર છે. તમે કે હું લેપટોપ લેવા જઈએ તો 25-30 હજારનું આપણે માન લઈ શકતા હોય. તો આવી બાળકોને સુવિધા મળે છે. અને હમણાં નવી આપણે કોમ્પ્યુટર લેબ આવી છે, ગયા વખતે પણ આપણે વાત કરી હતી કે એની અંદર 15 અદ્યતન ટેકનોલોજીવાળા કોમ્પ્યુટર છે અને જે બધાય ચાલુ હાલતમાં છે અને આપણા તમામ મોટા બાળકો લાભ મળે છે, નાના બાળકોને નહીં. મોટા બાળકો થાય એટલે બધાને કોમ્પ્યુટર શીખવવામાં આવે અને ઘણા બાળકોને તો એટલું કોમ્પ્યુટર ફાવે છે કે શિક્ષક કરતાં પણ આગળ નીકળી જાય એમ. એટલે સરકારી શાળાઓનો ગમે ત્યાં લાભ લ્યો, એને કંઈ જરૂર લાગે, કચાશ લાગે તો સ્કૂલે આટો મારો, શિક્ષકને પૂછો કે ભાઈ આમાં શું છે, શું કરવા માટે શું કરવું જોઈએ, કંઈક સલાહ સૂચના લ્યો. જરૂર પડે તો અમને તમે કહો, અમને તમને મદદ કરશું. અને હવે વરસાદ પણ આપણે વધાવતો એવું લાગે છે, એટલે ફરીથી પાછો પોતાનો કિંમતી સમય આપીને જે શાળામાં દેશની સેવા માટે ઉપસ્થિત રહ્યા એ બધાનો શાળા તથા શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર.
લકી માણસનો બર્થડે છે.